સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જે.યુ. ગોહિલ દ્વારા ફરી એક રાહદારી યુવક પર રોફગીરી કરવાનો આક્ષેપ. સાવલી પોલીસ મથકના વિવાદાસ્પદ અધિકારી જે.યુ. ગોહિલ સામે કારની ઓવરટેક કરવાના મુદ્દે યુવકને માર મારવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સાવલીના ધનતેજ ગામના યુવક vadodara પોતાના કામે જતા ભોઈ કાર્તિક ઘનશ્યામને ધનતેજ દુમાડ ગામ પાસે ઊભો રાખીને માર મારવામાં આવ્યો હોય તેવા આક્ષેપો કરાયા છે. ઇજાગ્રસ્ત યુવકે સાવલી જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે પહોંચ્યો હતો. ત્યારબાદ ઇજાગ્રસ્ત યુવકને મંજુસર પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર મામલે યુવકે મંજુસર પોલીસ મથકે ફરિયાદરૂપે લેખિતમાં અરજી આપી છે. સાવલીથી સતીશ પરમારનો આ રિપોર્ટ છે.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, રહેવાસી મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો vadodara. મારો ડેલી દૂધનો ધંધો છે. સવાર સાંજ મેં બે ટાઈમ baroda જાઉં છું, કારેલીબાગ. હવે મારે અત્યારે દૂધ લઈને જવું હતું baroda અને મારી ગાડી કારા બ્લેક કલરની ગાડી હતી, ટાટા હેરિયર. એમને મને ગાડી ઊભી રાખી હતી એકદમ.
કઈ જગ્યાએ?
દુમાડના બ્રિજ અગાડી. અને મારી દુમાડ આગળ આવીને બીજી વખત ગાડી આડી કરીને મને ગાડી રીતે ઊભો કરી દીધો અને મારી સામે આવીને રિવોલ્વર આડી કરી દીધી. મને કહે કે ભાઈ, તું કઈનો છું, શું છે, એ રીતે કહીને મને પછી ગાડી પોલીસ સ્ટેશન લઈને ગયા.
તમે પૂછ્યું કોણ હતું એ?
એ વખતે મને એવું કીધું કે હું સાવલીથી પીઆઈ છું.
શું નામ હતું?
સાહેબનું નામ તો મને બી હું બી ભૂલી ગયો છું અત્યારે.